સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી થોડકા તાલુકાના થોડી ગામે સરપંચ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો જેમાં ગામના લોકો દ્વારા ચૂંટવામાં આવેલા સભ્યોએ વારંવાર સરપંચ વિકાસના તથા અન્ય રોજિંદા જીવનમાં ભાષામાં અને ગમે તેવા જવાબ આપવામાં આવતા હતા જેથી કંટાળિયા સર્વે સભ્યોએ આ આખરી નિર્ણય લઈ સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી જેમાં આવેલ અધિકારીએ સ્થળ પર કોઈ પણ જાતનો જવાબ કર્યા વગર અને સભ્યો દ્વારા આપવામાં આવેલા હાઈકોર્ટના આદેશની કોપી પણ સ્વીકારવાની ના કરી હતી અને સભ્યો દ્વારા આપવામાં આવેલી લેખિત રજૂઆત સ્વીકારી હતી અને આવતીકાલે જવાબ કરવાનું આશ્વાસન આપ્યું હતું ટીડીઓ સાહેબે પત્રકારો દ્વારા અંગે માહિતી માંગવા છતાંય જવાબ આપવાનું ટાળ્યું હતું આમ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે અન્યાય થયાનો અહેસાસ થયો હતો ગોહિલ સોયલ કુમાર ન્યૂઝ નાઇન ગુજરાતી ભાવનગર મારું નામ કસોટિયા શૈલેષ કુમાર વલુભાઈ કસોટિયા ગામ ધોળી પંચાયતમાં અમે સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાયા હતા તેની માટે તાલુકા તાલુકા અધિકારી આવ્યા હતા તેમને અમને સ્પષ્ટ જવાબ સારો આલ્યો નથી અમે અમારી પ્રમાણે પાંચ સભ્યોની અમારી મેજોરિટી હતી અને એ સામે ત્રણ હતા તો એ અમને એટલે બે તૃતીયાંશના કંઈક નિયમ સમજાયા કે તમે એના કારણેથી તમે પાછા રહો છો પણ અમારી પાસે પાંચ પોઈન્ટ ઓગણ હાઈકોર્ટનો પહેલેથી ઓર્ડર છે પણ અમારી પાસે પાંચ પોઈન્ટ તેત્રીસનું ઓલ્યું હતું મેજોરિટી તો અમને એમને વિખોટ્યા છે અને અમારા ગામમાં એ અમે ગમે ત્યાં સરપંચશ્રીને અમે કંઈક પૂછવી કારણનું કે અમે સભ્ય છીએ અમારે આ રીતે કામ વિકાસના કરવા છે તો અમને અમી રીતે કોઈ દિવસ જવાબ આવેલો નથી આવડા પ્રવીણ સિંહ પ્રતાપ જે રીતે તમારા ગામના સભ્યોએ જે તમારી ઉપર અવ દરખાસ્ત કરી છે કેનોજી આપ શું મારી ઉપર નહીં મારા મિસિસ ઉપર સરપંચ જે છે એની ઉપર અવિશ્વાસની દરખાસ્ત ઓલી કરી મે કોઈ એવા મારે મિસીસ હે હું કમિટી સભ્ય છું મારા મિસિસે કોઈ એવા કોઈ કાર્ય કર્યા નથી કે અવિશ્વાસની દરખાસ્ત ઓલી થાય. હાઈકોર્ટમાં માં જે હુકમ જારી થયો છે અધિકારીઓ આવી કોઈ નથી આપવાનો કાયદો કાયદાનું કામ કરશે જે છે એમને મંજૂર છે. બચુ ભાઈ માના પરમાર ક્યાં રહેવાનું ગામ અને સરપંચ વિરુદ્ધ લાયા અધિકારીઓ સરપંચ કરવાની તાલુકા અધિકારી અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી આયા હતા તો એમને કઈ કાર્યવાહી કરવા મેં અમારી બાજુ પાંચ સભ્યો ની બોડી હતી તો એમને કઈ કાર્યવાહી કરી નથી અને જે અમે કોર્ટ હુકમ લાયા હતા એમને કઈ જવાબ અમને આપ્યો નહીં તાલુકા પંચાયત આઈને લઈ જઈજો સરપંચ ઉપર તમે કયા કયા આરોપ લગાવ્યા છે સરપંચ ઉપર તો અત્યારે અમે કઈ આરોપ જે દરખાસ્તનો આરોપ લગાવ્યો બરાબર બીજો કઈ અમે આરોપ અત્યારે લગાવ્યો નથી ખાલી અમે દરખાસ્ત મૂકી એમાં એમને સસ્પેન્ડ કરવાની મૂકી છે અમે